નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. તો આજના વીડિયો વાત કરીશું કરોડો પેન્શનોની વર્ષા જૂની આઠ માંગણીઓને તે નવી સરકાર સ્વીકાર કરી લીધી છે. વર્ષ ઓગણીસો સન્નું બાદ રિટાયર થયેલા પેન્શનો મળશે આનો લાભ. તો મિત્રો, તેના વિશે આપણે વીડિયો વાત કરવા છે. જે પેન્શનરો છે તે આઠ વર્ષ માગણી જૂની તે માગણી સ્વીકાર કરવામાં આવી છે, તો તેના વિશે આપણે વીડિયો ચર્ચા કરીશું. તે પહેલાં મિત્રો, જે વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવ્યું છે તેને લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, મિત્રો હશે જોઈન થઈ જજો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા આજના વિડીયોની શરૂઆત કરું છું. તો મિત્રો, તમને કહ્યું તેમ આઠ વર્ષ જૂની માગણીઓને નવી સરકારે સ્વીકારી. ઓગણીસો સન્નું પહેલાંના જે રિટાયર થયેલા પેન્શનરોને મળશે આનો આ લાભ. તો મિત્રો, નવી સરકારની રચના બાદ નાણામંત્રીની જાહેરાત, પેન્શનની આઠ માગણીઓ પૂર્ણ બજેટમાં મળી ભેટ. લોકસભા ચૂંટણી પરિણામ બાદ સરકારે પેન્શન પરેશાન કરવા માંગતી નથી, તે સમજી ગઈ છે કે જો સત્તામાં રહેવું હોય તો આવી સ્થિતિમાં પેન્શન સામે રોષ ન રાખવો જોઈએ અને હવે આ કાર્યકાળ દરમિયાન પેન્શનની પડતર માગણી પૂર્ણ કરશે. એક કેન્દ્ર એક તરફ કેન્દ્ર સરકાર અગ્નિવીર યોજનામાં સુધાર સુધારી જોગવાઈ કરવા જઈ રહી છે, તો બીજી તરફ ના કાર્યકાળ દરમિયાન પેન્શન પડતા માગણી પૂર્ણ કરશે. એક તરફ કેન્દ્ર સરકાર અગ્નિવીર યોજના સુધાર જોગવાઈ સુધાર કરવાના રહી છે, તે તે બીજી બાજુ તરફ નવી પેન્શન યોજના હેઠળ કર્મચારીઓ તેમના છેલ્લા બેઝિક પગાર પચાસ ટકા આપવાની જોગવાઈ કરવા જઈ રહી છે. તો મિત્રો, નવી સરકાર રચના બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી પેન્શનના મંત્રાલયની જવાબદારી પોતાના હાથમાંથી રાખી છે. તે પેન્શન ધારકો વડાપ્રધાન પાસેથી ઘણી અપેક્ષાઓ છે કે ત્રીજી ટર્મના મોદીજી તેમની પડતર માગણી પૂર્ણ કરશે. નાણાં મંત્રાલય જવાબદારી શ્રીમતી નિર્મલા સીતારમણને આપવામાં આવી છે. પેન્શનરોને પણ તેમની પાસેથી ઘણી અપેક્ષાઓ છે. જ્યારે રેલવે મંત્રાલયની જવાબદારી શ્રી અશ્વિની વૈષ્ણવને આપવામાં આવી છે, જે પેન્શનરોને પણ તેમની પાસેથી ઘણી અપેક્ષાઓ છે. તે જ સમયે પેન્શનરોને પણ સંરક્ષણ પ્રધાન અને શ્રમ પ્રધાન પાસેથી ઘણા અપેક્ષાઓ છે. બાર વર્ષમાં કોમ્પ્યુટેશન રિસ્ટોરેશનમાં પેન્શન મંત્રાલય જવાબદારી ખુદ વડાપ્રધાન સોંપી છે. જે આ વખતે પેન્શન ધારકોએ બજેટમાંથી અપેક્ષા છે કે કોમ્પ્યુટેશન સમયગાળો પંદર વર્ષથી ઘટાડીને બાર વર્ષ કરવામાં આવશે. તેનો નજારો ગુજરાત અને રાજસ્થાનમાં જોવા મળશે. રાજસ્થાન સરકાર કોમ્પ્યુટેશન રિસ્ટોરેશન સમયગાળો પંદર વર્ષથી ઘટાડીને બાર વર્ષ કરવાની ખાતરી આપી છે, જ્યારે ગુજરાત સરકાર આ રાજ્યમાં ભાજપની સરકાર છે, જે આવી સ્થિતિમાં ભાજપ રાજ્યમાં તેને લાભ આપી શકે છે. આવી સ્થિતિમાં કેન્દ્ર સરકાર યોગ્ય નિર્ણય લઈ શકે છે. સાથે સાથે મિત્રો, પેન્શનોનું પેન્શનમાં આવકવેરામાંથી મુક્તિ. પેન્શનોને આશા છે કે નાણાં મંત્રી નિર્મલા સીતારમણ આ વખત બજેટમાંથી પેન્શન પેન્શન માટે મોટા સમાચાર જાહેર કરશે. પેન્શનની પડતર માગણીઓને એક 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 એ છે કે જેમના પેન્શનમાં આવકવેરામાંથી મુક્ત રાખવામાં આવે. ત્યાર સ્થિતિમાં કેન્દ્ર સરકાર બજેટમાં પેન્શનની આ પેન્શનની આ માગણી પર વિચાર કરશે અને આ અને જે માગણી વિચાર કરશે અને આ બાબતે મિત્રો માગણી કરશે નહીં. પેન્શન સાથે કોઈ પણ દુશ્મનાવટ હવે કેન્દ્ર સરકાર કે પેન્શનની અસલી શક્તિ સમજાઈ ગઈ છે. આવી સ્થિતિમાં જ્યારે ધારાસભ્યો અને સાંસદનું પેન્શન આવકવેરામાંથી મુક્ત છે, ત્યારે પેન્શન ધારકોના પેન્શનમાં આવકવેરામાંથી મુક્ત કરવાની જાહેરાત બજેટમાં કરવામાં આવી છે. રેલવે મંત્રાલય જવાબદારી અશ્વિની વૈષ્ણવ સોંપવામાં આવી છે. રેલવે મંત્રી પાસેથી પેન્શનોની આશા છે કે રેલવે ભાડામાં પચાસ ટકા ડિસ્કાઉન્ટ જે કોરોના પહેલાં મળતું હતું તેને પુનઃસ્થાપિત કરવામાં આવશે. પેન્શનધારકો લાંબા સમયથી આને આની માગણી કરી રહ્યા છે. ત્યારે ચૂંટણીમાં ભાજપની હાલતમાંથી બોધપાઠ લઈને બોધપાઠ લઈને જે કર્મચારીઓ કેન્દ્ર સરકાર બોધપાઠ લઈને જે એનપીએસમાં નાબૂદ કરી પુનઃસ્થાપિત, પરંતુ સૂત્રો પાસેથી સમાચાર આવી રહ્યા છે, સરકાર એનપીએસમાં નાબૂદ કરવા જઈ નથી, એનપીએસમાં સુધારા કરવામાં આવશે અને આ સુધારા હેઠળ કર્મચારીઓ છેલ્લા મૂળ પગાર પચાસ ટકા પેન્શન તરીકે આપવામાં આવશે. એપીએસમાં નાઇન્ટી ફાઇવ પેન્શનનું ન્યૂનતમ પેન્શન સાત હજાર પાંચસો પ્લસ ડીએ. પેન્શનનો આશા છે કે લઘુત્તમ પેન્શન એક હજારથી વધારે સાડે પાંચસો ડીએ કરવામાં આવશે. લાંબા સમય પેન્શન દ્વારા માંગ કરવામાં આવી રહી છે. સ્થિતિમાં લોકસભા ચૂંટણી ભાજપ પેન્શનનું નુકસાન સહન કરવું પડશે. હવે ભાજપ એકલા હાથે સરકાર બનાવી શકશે નહીં. આવી સ્થિતિમાં સમગ્ર મંત્રી પાસેથી અપેક્ષા રાખવામાં આવે છે કે પેન્શનોની તરફેણમાં નિર્ણય લઈ લઘુત્તમ પેન્શન વધારો કરવામાં આવશે. જુલાઈ ઓઆરઓપીનો તેનો લાભ ત્રીજા કાર્યક્રમ પર રક્ષામંત્રી જવાબદારી શ્રી રાજનાથસિંહને આપવામાં આવી છે. આવી સ્થિતિમાં આ કાર્યક્રમ દરમિયાન સંરક્ષણ પ્રધાન તરીકે શ્રી રાજનાથસિંહ પેન્શન ઓઆર ઓઆરઓપી તેનો લાભ આપી છે. દર પાંચ વર્ષે ઓઆરપીમાં રિવિઝન કરવામાં આવે છે. દર પાંચ વર્ષ ઓઆરઓપી રિવિઝન કરવાનું હોય છે. હવે તે મુજબ ઓઆરપી થ્રી જુલાઈમાં અમલમાં આવવાનું છે. આવી સ્થિતિમાં પેન્શનર સંરક્ષણ મંત્રી પાસેથી અપેક્ષા છે કે ઓઆર ઓઆરઓપી ત્રણ માટે બજેટમાં જોગવાઈ કરવામાં આવશે અને પેન્શનના જુલાઈ તેનો લાભ મળવાનો શરૂ થઈ જશે. અઢાર મહિનાનું એરિયર્સ એફએમએ ત્રણ હજાર. પેન્શનર વડાપ્રધાન નરેન્દ્ર મોદી પાસેથી આશા છે કે અઢાર મહિનાનું બાકી લેનું આ કાર્યકાળ ચૂકવવામાં આવશે, કારણ કે પેન્શન સંગઠન વધારે અઢાર અઢાર મહિનાનું એરિયર્સ માંગણી કરી છે, જેને ધ્યાનમાં લઈને રાખીને કેન્દ્ર સરકાર પેન્શન આ ઈચ્છા પૂર્ણ કરી શકે છે અને બજેટમાં તેની જાહેરાત કરી શકે છે. આ સાથે કેન્દ્ર સરકાર ફિક્સ મેડિકલ ભથ્થામાં એલાઉન્સને એક હજારથી વધારીને ત્રણ હજાર કરી શકે છે. ત્રીજી ટર્મ કેન્દ્ર સરકાર ઈચ્છે છે કે પેન્શન ખુશ રહે, તેથી આ ટર્મ દરમિયાન પેન્શનધારકોના હિતમાં કામ કરવામાં આવશે અને પંદરથી સોળ લાખ રૂપિયાની કમાણી થશે. જેમ કે દેશના લાખો નાગરિક માટે રાહતના સમાચાર છે કે નાણાં મંત્રાલય પાસેથી પ્રાપ્ત માહિતી અનુસાર પંદરસો લાખ આવક લાખની આવક ધરાવતા લોકોને સારા સમાચાર મળવાના છે. તેમ બજેટમાંથી પણ ભેટ મળવામાં ભેટ મળવા જઈ રહી છે. તો મિત્રો, આવીને અપડેટ મેળવવા માટે સરકાર કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારકો બાબતે કોઈ અપડેટ, પગાર બાબતે, ભથ્થા બાબતે અને કોઈ પણ જે ઉપયોગી બને તમામે તમામ માહિતી ચેનલ અપલોડ કરવામાં ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you very much.